Hello friends, I am Dr. Hardik Patel, plastic and cosmetic surgeon at HD Plus Hospital, Ahmedabad. Today we have a guest, we have a friend, Bharat Bhai Thakkar. We have done FUE hair transplant in HD Plus technique before 6 months and 5 months, right?
Five.
Yes. And now he is again here to share his experience at HD Plus. કેવો હતો ભરતભાઈ તમારો એક્સપિરિયન્સ?
એકચ્યુઅલમાં જ્યારે આ મારા હેર નતા, મારી ટ્રીટમેન્ટ નથી થઈ એ પહેલા મારો કોન્ફિડન્સ લેવલ બી ડાઉન હતો અને હું પોતે બી થોડોક શર્મિંદા જેવો રહેતો હતો કે મને નતું પોતાને ગમતું. પણ મને હાર્દિકભાઈનો રેફરન્સ મળ્યો HD plus હોસ્પિટલનો અને મેં એમની ગાઈડ લીધી અને મેં સર્જરી કરાવી. એ પછી તમે જોઈ શકો છો મારું રિઝલ્ટ અને મારો કોન્ફિડન્સ પાવર બી જોઈ શકો છો કે બહુ પરફેક્ટ છે અને ખરેખર હું સેટિસ્ફાઈડ છું આનાથી.
એમને ગ્રેડ 6 બોલ્ડનેસ હતી અને આપણે એક જ સેશનમાં લગભગ 4000 હેર ઇમ્પ્લાન્ટ કરેલા અને ઓલમોસ્ટ કમ્પ્લીટ સ્કાલ્પ કવર થયેલું લાગે છે. આજની તારીખમાં કોઈ તમને એમ જે તમને ફર્સ્ટ ટાઈમ મળે એ એવું કહી શકે છે કે તમને હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે?
જે મને ફર્સ્ટ ટાઈમ મળે છે એનો તો ખ્યાલ જ નથી કે મેં hair transplant કરાવ્યું છે. બિલકુલ નેચરલ વાળ છે અને બહુ પરફેક્ટલી શેપમાં છે. એ બહુ અગત્યનું છે. hairtransplant કરાવવું એ અને એને શેપ આપવો અને એની ગાઈડ કરવી એ ખરેખર સારું છે અને એ મને અહીંયા બહુ સારી રીતે મળ્યું છે. પણ જેણે મને પહેલા બી જોયો છે ને સાહેબ, એ બી એક વખત જોઈને બહુ અજંપામાં આવે છે કે આ રિઝલ્ટ મળવું એ બહુ ઇમ્પોસિબલ છે. એ એમ કે કે તે વિગ પહેરી છે, એટલે હું કહું કે જો અડી જો, ખેંચી જો, આ નેચરલ વાળ છે અને બહુ સેટિસ્ફાઈડ છું એમાંથી, ખુશ છું.
hairtransplant પછી જ્યારે આપણે કર્યું ત્યારે તમને થોડુંક back of the mind doubt હશે કે વાળ આવશે કે નહીં, કેવા આવશે?
મને એ હતું થોડું.
પર્ટિક્યુલર ભાભીને કઈ એવું હતું કે?
ના, ના, એવું નતું, પણ આઈ ગયા છે બહુ છે જે પહેલા એકચ્યુઅલી હું પોતે જ કહેતી કે તારા વાળ બિલકુલ જતા રહ્યા છે, કે તારી ડોટર ને જ્યારે તારે મેરેજ કરવાના છે તો તારે સિરિયસલી વિગ પહેરવી પડશે, એવા વારો આવશે એમ. પણ અત્યારે તો મારી ડોટર બી હેપી છે ને હું પણ ઘણી હેપી છું કે ના, ઘણું સારું, લાઈક ફેસ ચેન્જ થઈ ગયો છે.
એટલે એ જ લગભગ લગભગ
5 એક વર્ષ ઓછી થઈ ગઈ હોય એવું થાય, એવું થયું છે એમ.
બેઝિકલી હા.
સેકન્ડ થિંગ કે પોતે હાર્ટ પેશન્ટ છે અને હાર્ટની સાથે આ વસ્તુ કરવી એ બહુ જ ડિફિકલ્ટ હતું અમારા માટે, પણ બધું સક્સેસ રીતે સારી રીતે ગયું છે એવું છે.
યસ, હા. એમને ઇકોસ્પ્રિન, બ્લડ થિનર્સ ને બધું ચાલતું હતું અને અમે એમને હોલ્ડ કરીને કાર્ડિયોલોજિસ્ટને લુપમાં રાખીને આખી પ્રોસિજર કમ્પ્લીટ કરી છે. અને એવું નથી હોતું, hair transplant કરવું એક ડિસિઝન છે જે બધા જ, જો તમારી કન્ડિશન્સ નોર્મલ હોય, ડોક્ટરને કન્સલ્ટ કર્યા પછી જો લાગે કે ના, hair transplant safe છે, તો ડેફિનેટલી એ કરવું જોઈએ. બટ એની માટે એક સેટઅપ ઇમ્પોર્ટન્ટ છે. Hair transplant એક સર્જરી છે અને એના પછી જે કેર છે, ઇન્ટ્રા ઓપરેટિવ કોઈ કોમ્પ્લિકેશન થાય તો એને મેનેજ કરવાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારી પાસે શું છે, એ બધું જ અવેલેબલ હોય તો જ આ પ્રોસિજર થવી જોઈએ. એટલે એમણે, ભરતભાઈએ અમારા ઉપર ટ્રસ્ટ મૂકેલો અને અત્યારે લગભગ 5 મંથ્સ પછી જ્યારે આ રિઝલ્ટ જોઈએ છીએ, એટલે કાઇન્ડ ઓફ સેટિસ્ફાઈંગ વિડીયો જોતા હોઈએ ને એવું અમને અત્યારે ફીલ થઈ રહ્યું છે, રાઈટ?
100%, 100%.
યસ.
હું બી જયારે દરરોજ મારો ફેસ મિરરમાં જોતો હોઉં ત્યારે મને બી પોતાને કંઈક નવું લાગતું હોય છે કે ના, કંઈક છે એમ આમ.
યસ, એટલે
પેલો મિરરની સામે જોઈને આમ લાઈક લુકિંગ ગુડ, એમ સારું લાગે. આમ ઉઠીને તરત આપણો ફેસ આપણે જોઈએ ને તો અમને વાળ છે, આમ સારું લાગે છે એમ. એ આખી પર્સનાલિટી ડિફરન્ટ પડે છે અને તમારો કોન્ફિડન્સ તો વધે જ છે, બટ લાઈક લુક વાઇઝ એકદમ હેન્ડસમ લાગે એમ.
ના, સાચી વાત. એટલે બસ સર્જરીનો એમ એ છે કે આપણે નેચરલ લુકિંગ હોવું જોઈએ અને એનું રિઝલ્ટ જ્યારે આવે ત્યારે કોઈ એને આઈડેન્ટિફાઈ ના કરી શકવું જોઈએ કે તમે hair transplant કરાવેલું છે. એટલે આ હવે એ થવા માટે ડોક્ટર્સની ટેકનિકલ સ્કિલ્સ અને એમાં પર્ટિક્યુલરલી હેરની ઇમ્પ્લાન્ટની ડાયરેક્શન. બેઝિકલી આપણી પાસે એક લિમિટેડ ડોનર એરિયા છે હેર્સનો, કે જે આપણે પાછળથી હેર એક્સટ્રેક્ટ કરીએ છીએ અને એને આપણે એવી રીતે ઇમ્પ્લાન્ટ કરવાના છે, એવી રીતે ગોઠવવાના છે અને એને એવી ડાયરેક્શનમાં મૂકવાના છે કે નેચરલ હેરનો એંગલ હોય, ડેન્સિટી હોય એ પ્રમાણે થાય અને લિમિટેડ ડોનર એરિયામાંથી આપણે કમ્પ્લીટ સ્કાલ્પનું કવર કરવાનું છે. એટલે જ્યારે આવું સેટિસ્ફાઈંગ રિઝલ્ટ જોઈએ ત્યારે ડોક્ટરની ટેકનિકલ સ્કિલ્સ કે બધું કઈ જજમેન્ટ ત્યારે લેવાય. એટલે right decision at right time અને રાઈટ પ્લેસ એ હેર ટ્રાન્સપ્લાન્ટનું સેન્ટર ચૂઝ કરવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ગમે ત્યાં hair transplant કરીને પાછળથી પેલું તમને રિગ્રેટ થવા કરતા ડિસિઝન લેતા પહેલા you should meet lot of people કે જ્યાં જેમણે એક્સપિરિયન્સ કરેલું હોય પર્ટિક્યુલરલી, અને જ્યારે આવા સેટિસ્ફાઈંગ કોઈ વિડીયો તમે જુઓ તો એનું કોન્શિયસ ડિસિઝન તમે લઈ શકો. Otherwise, in today's digital era, તમે મોબાઈલ એક વખત ડિસિઝન લીધું હશે કે મારે hair transplant કરવું છે અને મોબાઈલ ઓપન કરશો ત્યારે તમને લોટ્સ ઓફ એની એડ્સ આવશે. એ that is not the good thing to make the decision, right? કેવું રહ્યું તમારું?
First class એકદમ.
<laughs> Yes, thank you very much, Bharatbhai.
Thank you very much, sir.
Yes.
Thank you very much.
હા.